ડીસામાં હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા નવરાત્રી પર્વને લઈ ડીસા ઉત્તર અને દક્ષિણ પોલીસ મથકે આવેદનપત્ર સુપ્રત કરાયું હિન્દુઓના પવિત્ર નવરાત્રી પર્વમાં કોઈ વિધર્મીઓ પ્રવેશ ન કરે તે માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જય શ્રી રામ જય મા ભવાની આપ સૌ જાણો છો કે આપણો તહેવાર એટલે હિન્દુ નવરાત્રી આવી રહી છે તારીખ ત્રણ ના રોજ અને આ ધર્મનો તહેવાર એટલે બહુ પવિત્ર હોય છે આપણા ગરબા ચોક હોય જ્યાં જ્યાં ગરબા થાય છે ગરબા ચોક ની અંદર કોઈ પણ વિધાર્થી પ્રવેશ ન આપવા માટે અમે એક આવેદન પત્ર આપવા આવ્યા છીએ આજે દક્ષિણ પોલીસ સ્ટેશન અને ઉત્તર પોલીસ સ્ટેશનમાં એ લોકોને પ્રવેશ કેમ ન આપો એટલા માટે ન આપો કે જે લોકોને જે આપણા હિન્દુ ધર્મથી કોઈ મતલબ કોઈ લેવા દેવા જ નથી એ લોકો આપણા ધર્મને માનતા નથી અને આપણી હિન્દુ ધર્મની દેવી દેવતાના મૂર્તિઓને એ લોકો અને તુચ્છ કહે છે જે દેવી દેવતાની મૂર્તિઓને જે હિન્દુ પૂજે છે એ હિન્દુઓને આ લોકો કાફી કહે છે તો એવા લોકોને આપણે પ્રવેશ શા માટે આપીએ તો એના અનુલક્ષીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને ખાસ ચેતવણી સાથે કહીએ છીએ દરેક પાર્ટી પ્લોટના આયોજકોને કે ભાઈ તમે તમારા અંદર ગરબા ચોક ની અંદર કોઈ પણ અધર્મી પ્રવેશ આપશો નહીં ગાવાળો હિન્દુ હોવો જોઈએ વગર હિન્દુ હોવો જોઈએ અને રમવા વાળો પણ હિન્દુ હોવો જોઈએ કોઈ પણ રીતે કોઈ ધર્મી અધર્મી પ્રવેશ કરવો જોઈએ નહીં આની સંપૂર્ણ જવાબદારી જો પકડાશે તો આની જવાબદારી દરેક આયોજકો ને જશે આના માટે અમારી ટીમ સતત ગોઠવાયેલી છે મહિલા ટીમ પણ ગોઠવાયેલી છે અને યુવાનોની ટીમ પણ ગોઠવાયેલી છે દરેક ગરબા સ્થળ ઉપર ટીમો ફરતી હશે ચાપતી નજર રહેશે એમના ઉપર અને આયોજક ખાસ વિનંતી કે આવું બનાવો બધી જગ્યા બને જ છે શેરતી ના બને છે કરોના બને છે એના ભાગરૂપે આયોજક ને ખાસ ચેતવણી છે એટલા માટે કે તમે તમારી રીતે તમે બાવસરો મૂકો છો બધી વ્યવસ્થા કરો છો પણ તમે ધ્યાન રાખો પૂરતું તેમજ શહેરની ગલીઓ મહોલ્લા સોસાયટીઓ અને પાર્ટી પ્લોટમાં યોજાતી નવરાત્રી મહોત્સવના